પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે બ્રહ્માકુમારીઝ પર્વત ગામ ઠાકોર નગર સેવા કેન્દ્ર દ્વારા પવિત્ર તુલસીના સો છોડ વિતરણ કરવામાં આવ્યું આ કાર્યક્રમ પર્યાવરણીય જાગૃતિ સાથે એક આધ્યાત્મિક સંદેશ વહન કરતો રહ્યો આ કાર્યક્રમનું સંચાલન અને માર્ગદર્શન બ્રહ્માકુમારી સંગીતાબેન દ્વારા કરાયું તેમણે એક વ્યક્તિ એક તુલસી નો છોડ થીમ ના માધ્યમથી ઉપસ્થિતોને પર્યાવરણનું મહત્વ સમજાવ્યું અને ઊંડા સંસ્કાર સાથે સંકળાયેલા સંકલ્પ લેવડાવ્યા પ્રમાકુમારી સંગીતાબેનના નેતૃત્વમાં એકસો પચીસ જેટલા ભાઈ બહેનો હાજર રહ્યા જેમણે તુલસીના છોડ વિતરણ કરવામાં આવ્યા અને તેનો ઉછેર કરવાનો સંકલ્પ લીધો કાર્યક્રમમાં માજી ડેપ્યુટી મેયર રવિન્દ્ર પાટીલ અને અર્જુન મહાજન મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા ડોક્ટર રવિન્દ્ર પાટીલે તુલસીના ઔષધીય ગુણધર્મો અને પર્યાવરણ પ્રત્યેની જવાબદારી અંગે જાગૃતિ ભરી ઉદબોધન આપ્યું કાર્યક્રમ બાદ સંગીતાબેનના માર્ગદર્શન હેઠળ સેવાના ભાઈ બહેનો દ્વારા દરેક ભાઈ બહેન ને પ્રસાદી વિતરણ કરવામાં આવ્યું આ સમગ્ર પ્રવૃત્તિ બ્રહ્માકુમારી સંગીતાબેન ના સક્રિય માર્ગદર્શન થી સફળ બની બ્યુરો રિપોર્ટ જનાદેશ સુરત